ચલણી નોટ ફરતી હોવાની ઘટના સામે આવી છે, જેમાં Rajkotના નાગરિક દ્વારા 500, 200, 100ની નોટો બેંકમાંથી કાઢી છે, જે પૈકી ઢગલા બંધ નકલી હોવાના આરોપ લગાડવામાં આવ્યો છે. રિઝર્વ બેંક ઓફ India દ્વારા બહાર પાડવામાં આવેલી નોટ અને બજારમાં ફરતી નોટમાં અનેક વિસંગતતાઓ છે. બ્લુ લાઇટથી ચેક કરતા નોટમાં આરબીઆઈની અનેક સુરક્ષા પ્રતીકો સામે સવાલ ઉઠાવ્યા છે. 500, 200, 100ની નોટોના ઢગલા લઈને વિરેન્દ્રસિંહ નામના વેપારી મીડિયા સામે આવ્યા છે અને નકલી કે શંકાસ્પદ ગણાતી નોટ અંગે અનેક સરકારી વિભાગોમાં રજૂઆત કરવામાં આવી છે.
નાગરિક બેંકમાંથી મારા મિસિસના ખાતામાંથી જ્યારે મેં 80,000 રૂપિયા ઉપાડ્યા 6થી 7 દિવસ પહેલાં, ત્યારે મને એમાં શંકા ગઈ હતી. એટલે મેં યુવી લાઇટથી બધું ચેક કર્યું કે જેના ફીચર્સ આપે છે આરબીઆઈ, બરાબર, એમાં તેમાં કલર ચેન્જ નથી થતો. મેઇન તો સિરિયલ નંબરનો, સિરિયલ નંબર ઉપર યુવી લાઇટથી પ્રકાશ નાખીએ ને તો તેનો કલર બ્લેકમાંથી લાઇટ ઓરેન્જ ટાઈપનો થઈ જાય. જે બ્લેક કે બ્લેક રહે છે ને એ આરબીઆઈમાં છાપેલી નોટ હોતી નથી. સૌથી પહેલાં એક સિરિયલ નંબર, મેં તમને જેમ કીધું એમ કે જેનો કલર ચેન્જ થાય યુવી લાઇટથી. બીજો મુદ્દો, જે ઉપર આરબીઆઈ લખેલું હોય છે, ભારતીય રિઝર્વ બેંક, એ પણ ઘણામાં એમ્બોઝ હોતું નથી, જે બ્લાઇન્ડ લોકો માટે આપેલું છે. બ્લાઇન્ડ લોકો માટે જે આપેલું છે કે હાથ ફેરવીને એ લોકો જોઈ શકે કે કેટલાની નોટ છે, તો તેમાં પણ પ્રોબ્લેમ આવે છે. ડુપ્લિકેટ નોટમાં ઘણી હોતું નથી. સૌથી મહત્ત્વનો મુદ્દો, મેં જે તમને પહેલાં કીધું જે સિરિયલ નંબર, બેંકની નોટ ઉપર સિરિયલ નંબર, તેને યુવી લાઇટથી તમે જોવો, એનો કલર ચેન્જ નથી થતો, મતલબ કે ડુપ્લિકેટ છે.
તો હતા અત્યાર સુધીના.